હાય ફ્રેન્ડ્સ, જો હું તમને કહું કે આપણે એવો નાસ્તો બનાવીશું જે 4-5 મિનિટમાં બની જાય અને આવી કાળઝાળ ગરમીમાં ગેસ પાસે વધુ ના ઊભું રહેવું પડે, પાછો એ નાસ્તો ટેસ્ટી પણ ખૂબ હોય, માત્ર 2-3 વસ્તુથી બની જાય, પછી હું કહું વેઇટ લોસમાં પણ ફાયદાકારક છે, તો તો સોને પે સુહાગા થઈ જાય ને. તો ચાલો બનાવીએ ક્વિક, ઇઝી એન્ડ હેલ્ધી નાસ્તો. અહીંયા 1 કપ જેટલા પૌવા લીધા છે, ચાળી સાફ કરીને એને 2થી 3 વખત પાણીથી વોશ કરી એક્સ્ટ્રા પાણી કાઢી નાખવાનું છે. બટાકા પૌવાના જે પૌવા, જાડા પૌવા આવતા હોય છે એ જ લેવાના. અને હા, આ એક મહારાષ્ટ્રીયન નાસ્તો છે, ખૂબ જ ટેસ્ટી બને છે. પૌવા વોશ થઈ ગયા છે અને પાણી કાઢી નાખ્યું. હવે ઢાંકી 5 મિનિટ એને પલાળી અને રાખી દેવાના છે. હવે એક તપેલીમાં 1 કપ જેટલું નહીં ખાટું નહીં મોડું એ રીતનું દહીં લઈશું અને થોડું ફેટી લેવાનું છે. તમે ઝીરણિયાની મદદથી પણ ફેટી શકો છો, એટલે ગાંઠા ના રહે. અને દહીં અહીંયા ચીલ્ડ લીધું છે ફ્રીજમાંથી કાઢીને. હવે એને સાઈડ કર્યું અને ગેસ ઓન કરીને કડાઈમાં 3 ટેબલ સ્પૂન દેશી ઘી મૂકીએ ગરમ કરવા. એની અંદર અડધી ટીસ્પૂન રાઈ, અહીંયા 1 ટીસ્પૂન આખું જીરું, 2 ચપટી હિંગ લઈશું. રાઈ જીરું તતડે એટલે એની અંદર મીઠા લીમડાના પાન 8થી 10 નંગ, 2 સૂકા લાલ મરચાં, 1 ટીસ્પૂન અડદ દાળ, 1થી તમે 1.5 ટીસ્પૂન જેટલી અડદ દાળ લઈ શકો છો. સારી રીતે સાંતળી લેવાની, પિંક એવી સ્લો ફ્લેમ ઉપર સાંતળી લેવાની. હવે આપણે 1/4 કપ જેટલા કાચા સિંગદાણા એડ કરી લઈશું. 1/4 કપ. ગેસની ફ્લેમ સ્લો રાખી અને એને પણ થોડા આ રીતે ઘીમાં શેકાવા દઈશું. હવે તેની અંદર એક લીલું મરચું મોટું કટ કરેલું સાંતળી લેવાનું છે. હવે તરત ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી ફ્રેશ લીલા ધાણા 3 ટેબલ સ્પૂન એડ કરી લઈશું. એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને અત્યારે જે આપણે આ વઘાર તૈયાર કર્યો છે એનાથી એટલી સરસ સુગંધ આવી રહી છે, ખૂબ જ સરસ લાગી રહ્યું છે. હવે અહીંયા દહીંની અંદર 1 ટીસ્પૂન સંચળ પાવડર અને 1 ટીસ્પૂન મીઠું એડ કરી લઈશું. 2 ટીસ્પૂન દળેલી ખાંડ, 1 ટીસ્પૂન શેકેલા જીરા પાવડર, ફ્રેશ લીલા ધાણા 2 ટેબલ સ્પૂન. હવે તેની અંદર 1 કપ જેટલી છાશ એડ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી અહીંયા આપણા પૌવા 5 મિનિટમાં સરસ પલળી ગયા છે. આની અંદર દહીંની અંદર એડ કરી લેવાના છે. એડ થઈ ગયા છે. હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે, ગાંઠા ના રહે એ રીતે. અને આ એક સમર સ્પેશિયલ રેસીપી કહી શકાય, કારણ કે દહીં પણ ચીલ્ડ લેવાનું છે. હવે આપણે જે વઘાર કર્યો છે સાઈડમાં, આમાં એડ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે અને ગેસ પાસે માત્ર 2 મિનિટ જ ઊભું રહેવું પડે છે. અહીંયા એકદમ સરસ મિક્સ થઈ જાય પછી આપણે એને જો ચિલ્ડ કરીને ખાવું હોય અને થોડું ડ્રાય ગમતું હોય તો તમે 5 મિનિટ એને રેફ્રિજરેટરમાં રાખી શકો છો. અહીંયા આપણે દહીં પૌવા તૈયાર થઈ ગયા છે. મહારાષ્ટ્રીયન સ્પેશિયલ બ્રેકફાસ્ટ કે તમે ડિનરમાં લઈ શકો છો અને ખૂબ જ હેલ્ધી છે. વેઇટ લોસમાં પણ એ સારું છે. ઉપરથી ફ્રેશ લીલા ધાણા અને કોકોનટથી ગાર્નિશ કરીશું. સો ફ્રેન્ડ્સ, ટેસ્ટી એવો નાસ્તો આપણો તૈયાર છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો. Bye bye, see you next time. Happy cooking.